તમને ખબર ના હોય તો કહી દઉં, રાત્રે પાંચ વાગે એક મહેમાન આવ્યા હતા. અમે રાતે પાંચ વાગે ઘરે આવ્યા છીએ. એક નંબર ભાઈ સાહેબ, અને બહુ જલ્દી આવવાનો છે, બહુ એટલે શાયરી મે આવું જ કરવાનું. ઘાયલ ગાંડી ને લાવે એવો ટ્રક લેવાનો ઘાયલ તારા કુર્તો છે, ગોતીએ છીએ, ખાલી કુર્તો મળી જાય ને. સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો ગડો હાલ કસકાય? Welcome to my YouTube channel Morning With K P માં તમારું હાર્દિક સ્વાગત છે. અને અરે બે બાખોડિયા છે યાર, અંદર બૂમો કરે આખા ગામની ખાલી ખોટી. કેમ કે તમને ખબર ના હોય તો કહી દઉં, રાત્રે પાંચ વાગે એક મહેમાન આવ્યા હતા. અમે રાતે પાંચ વાગે ઘરે આવ્યા છીએ અને મહેમાન જે છે ને એ એકદમ બાખોડિયા છે, એટલે તમને ખબર પડી જશે આ બાખોડિયો છે, આ આ આવ્યો છે, આ હા.
હવે કમેન્ટ આવશે ને, મફતના રોટલા તોડવા આવ્યો, બે બે જણમાં બે જણમાં ભંગ પડાવવા આવ્યો, એવું બધું કમેન્ટ કરશે.
ઘાયલભાઈ બધાની ઘાયલભાઈ ની સીઝન આવી ગઈ. હા, બેન બેન મેળ ન થાવતો એટલે ઘાયલ આવ્યો છે એમ.
ઓલા વેલ વેલ વિશર હોય ને એ લોકો બધા આવે એવી કમેન્ટ કરશે.
સરસ સરસ, હાલો હાલો, એક એક મિનિટ, તમને ગાડીમાં ખુદ સંભળાવું. હાલો, if you want to come and listen this song guys, બહુ મોજ પડવાની છે, કેમ કે જે ટ્રેક બન્યો છે ગઈકાલ રાત્રે, એક નંબર ભાઈ સાહેબ, અને બહુ જલ્દી આવવાનો છે, બહુ એટલે અતિશય વાળું જલ્દી આવશે, તમે ટેન્શન ના લેતા. સો અત્યારે અમે ગાડીમાં બેસીને પહેલા સાંભળી લઈએ તો મજા આવી અલગ છે ગાડીમાં સાંભળવાની, બરાબર? શું સોંગ ખતરનાક ના હોય આપણે? શાયરી મે શાયરી મે ઘાયલ ગાંડી ને લાવે શાયરી મે, આવું સોંગ બનાય ઘાયલ તું,
એવું એવું હું નહીં બનાવું ભાઈ.
આપણે એવું નહીં બનાવવાનું. આપણે ક્યાં કેવું કરવાનું ખબર?
આવું જ કરવાનું. ઘાયલ ગાંડી ને લાવે શાયરી મે,
તાર ન સાંભળો તારું.
આપણે એ છે ને શૂટ કરવાનું છે રણમાં
રણમાં પ્રોફેશનલ ઘાયલ ડાન્સ કરતો હોય, બાજુ પેલી ટુમકા મારતી હોય,
અને ટ્રક લેવાનો, એક ટ્રક
ટ્રક ટ્રક ના ઉપર બેઠો હોય તું અને આમાં આમાં ટુમકા,
ટ્રક ને રણમાં ઊભો કરવાનો.
એ કહેતા બસમાં વહી જાવ ને ત્યાં જ્યાં
જો ના ના, આ કેવો ટ્રક છે આ ઓપન?
હા, એવો ટ્રક લેવાનો ઘાયલ તારા.
લાલ પીલા સ્પીકર ને એવું બાદશાહ જેવો.
હા, સ્પીકર સ્પીકર આખો શણગાર દેવાનો અને આખું શૂટ ટ્રક ની અંદર જ કરવાનું.
હા, પતી જાય એમ. તો ગાઈઝ, આજે આ કંટાળ્યો, આજે મારો ભાઈ કંટાળ્યો છે.
એ બધું રેવા દે તારું Vlog બ્લોગ લઈને હવે તને યાદ આવ્યું અત્યારે, હવે યાદ આવ્યું તને Vlog બનાવ.
શું આવ્યું? મને હવે યાદ આવ્યું છે, આજે એ કંટાળ્યો છે, હું એટલો કંટાળ્યો છું, પૂરતું નથી મળતો.
કુર્તો નથી મળતો એક,
એક તમને એમ થતું હશે કે તમને નહીં મળતો, પણ ભાઈ આખું ગુજરાત ફેદી માર્યું હે.
અમને નથી મળતો. ગુજરાત એક જ વસ્તુ ગોતે, હું કુર્તો.
કુર્તો જે ગોતીએ છીએ, જે કુર્તો જોઈએ છે જે સોંગ માટે, હે હા
હવે કાલ પાછો કોમેન્ટ મારશે, અમને કીધું હોત તો એમ. કાલ પાછા પાંચ જણા કોમેન્ટ મારશે.
ભાઈ, જે અમારે જોઈએ છે એ કુર્તો નથી મળતો. બાકી અમે આખા ગુજરાતની બધા લોકોને ફેંદી માર્યા છે, બધા લોકોના કોન્ટેક્ટ કર્યા છે, પણ એમ કે યાર એ નથી, એ નથી, એ નથી. એક જગ્યાએ મળ્યું તો કે સાઈઝ મોટી, એમાં કાંઈ થાય કાંઈ થાય એવું નથી.
જાડો સારો
હમણાં આજકાલ મારી બોડી ઉતરી ગઈ છે, એમાં અહીં દુખે છે હાલું. મને બે આ ડાબી બાજુ ખબર નહીં, હમણાં બે દિવસ પહેલા આંખ ફૂલી ગઈ હતી, અત્યારે આ ફૂલી ગયું છે. એટલે એકચ્યુઅલીમાં બધા લોચા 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 ચાલી રહ્યા છે મારે, બરાબર છે ઘાયલભાઈ? કેમ ભભૂતિ ભભૂતિ લગાડી દીધી તમે?
ભગત
એ તારા મોઢે શોભતું નથી, એ એના સિવાયનું કાંઈક કે ને ભાઈ.
લે ભગત ભગત
હે, બહુ બધી સરપ્રાઈઝો છે છેલ્લા નજીકના દિવસોમાં, છેલ્લા નહીં આવનારા બધા પાંચે પાંચ દિવસોમાં એમ કહેવાય. હે ભાઈ, મજા મજા જ છે ને બધાને હવે દદી તો ખાલી કુર્તો મળી જાય ને પછી બધી મજા તમને આવવાની છે.
કુર્તો વળી
ઓકે,
કોણ જીતશે આમાંથી?
બીજા ઓલા જાદુ એક તો મારે સામે કોઈ એક જ પડે કોઈની તાકાત નહીં.
હાલ હાલ જડુ, ખેંચ ખેંચ ઓલાને. અહીંયા થઈ ગયા બબાલ જોરદાર. ખેંચીને બતાવો તો માની દો. હાલો,
પેલા કપડા પાડ્યા બધા
ભલે પડે
ન પડે આ તો મામલો મેદાન.
અને વિધિ વાયર ઉપર.
કયા એંગલ થી લઉં? વ્યવસ્થિત. પણ તમારે બધા જ નહીં તો ભાઈ બાધી નો હકતા હોય ને તો વાળ દેખાઈ ગયા.
જિંદગી મેં જઈને વાર નહીં.
હું હવે કરીને બતાવો, હું કરી બતાવવાનું હતું?
એની એની હોજરી નથી બોલ, મને છૂટો મૂકીને ત્યાં જવાની બોલ, એટલી એની ફાટે.
ઓદરી કમ્પ્લીટ છે. તું ખાલી એના હાથમાં જે છે ને આ આપણે એ ખાલી એના જોડે જે હથિયાર ને ખાલી બહાર મૂકી દે પછી આવી જાય રણ મેદાનમાં.
એટલે તારી ફાટે આ બધું લાઈવ આમાં ફાટે
એ હથિયાર જ વાં મૂકે છે.
જો બ્રો, આ વાયર છે મારી જોડે, હથિયાર કહેવાય, હથિયાર કહેવાય.
કયું છે? વાયર થી કાંઈ નું ચટ ચટ હથિયાર નો કહેવાય એને.
ઉપર તને એક હું મારું, જો તારા સુધી ખમ્યા કરે તો હું દા તારા ખાઈશ.
હું પણ હું ક્યાં બોલ્યો? પણ હું ક્યાં કહું છું કે હું તું મને માર કે આમ કર તેમ કર, હું તને એમ કેતો જ નથી પણ.
એક મારી દે તું આય ઉભો નહીં રે. અત્યારની બસ પકડી હતી તું શૂટિંગ કરવાની શૂટિંગ કરવાની રે.
ના ના ના, હા આપણે હટી જાય.
અને કે ઘાયલ હટાઈમ કે
નહીં હટું.
એટલે એને વિધિ વિધિ વાયર ઉપર તો ફોન કહેતો હતો.
પણ એને તને અંદર શું કર્યો હુર્ર કરીને?
એનો જાતે કરીને એને ચાળો કર્યો છે આજે.
મેં નહીં ચાલો કર્યો, ચાલો કરવા વાળો
આને આને જોયું મેં, આમ ધોડ્યો તું આમ આવ્યો ને એટલે આમ અંદર કરી ગયો એની પેન્ટ માંથી.
એને એને શું ખબર હતી, મન મને નહીં ખબર પડે છે એમ.
હા
એક જ મારે છે, વધારે નહીં, એક જ મારે હું
એક જ એક ખાઈ લે, એકમાં કાંઈ ન હોય તો
નહીં ખાવ
એક
તું એને હવા લગે એમને પકડી રાખી, તો તું હવા લગે પકડી રાખી અને એમને એમ કહું.
એમ થોડી મારા વાંક જ થોડી કહું લે. હું તને વગર વાગે ગાલ ઉપર મારું તું ખા ખમેલીશ.
ખબરની વાત નથી પણ તું અંદર કેમ વયો ગયો એમ હંતાઈ હંતાઈ?
એ તો મારે
હે
કિસ્સા મારતો ના
હું મારા આમ છે એમ થોડું હાલે.
લઈ લેજી ખોટું મહેનત થાય તમારા તાર.
લઈ લેજે.
ભલે
હું મેને
લે ઉભા રે, લઈ લો ટી શર્ટ, લે સાઈડ
થતી હો.
લે લે ટી શર્ટ લઈ લો, મહેનત ખોટી તમારે થાય. આ આ શર્ટ કેમ રખડે હારું?
લે
કેવો ખખડા હવે, કેવો ખખડા
હવે મેનેજર
ઉભા રે, લઈ લીજે, મૂકી દો.
હા લઈ લે,
થઈ ગયા, મેનેજર સીધો.
સીધો.
હા લઈ લે ટી શર્ટ લઈ લે. મેં કીધું ખોટું એટલે મહેનત કરવી પડે.
આ વાયર છે,
મારા ફોન મારા ફોન મને ક્લિપ આલવી પડશે
હા ભલે કરો.
આ ક્લિપ આપી દઉં ને, આ વાયર છે એમની સટ્ટા સટ્ટા બોલી જવાના છે આના.
આજે. સટ્ટા સટ્ટા બોલે.
આઈસ કઈ ઘટે નહીં.
એમ તો આયા રસું પણ ના પાછો પડું પણ હા
હા તો મૂકી દે, લે મારો ભાઈ, લે મૂકી દેજે તો
આ આ
હે એ હાથમાં ખાલી મુકાઈ દે
મૂકી દે ને તો.
દુઃખ કોને કેવું?
જા
આ આ ઉડું એમ આ આ મુકાઈ દઉં, આ મુકાઈ
એ ખાલી
પૂરો ભરાણો, એવો ભરાણો, એવો
દઉં.
બાકી તો
આ હા ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો. લવલી કેમ કરશું ભાઈ?
હા યાર માતા દઈ દીધા તો શું હોય પણ આ આજી છે આ વાહમું તરવાલ
વ્યવસ્થિત સર્વિસ થાય જેવું લાગે છે મને. આજ વ્યવસ્થિત સર્વિસ થવાની છે. તું એને જેટલું દબાવીને એટલું મારવાનું છે.
તરવાલ તરવાલ ખમેલું બાકી આ ના કમાય એ તો વાહમું હે.
તલવાર તલવાર ખમી લે
હું હે
હા ઘરે ફોન આવ્યો આ તો
એવો ભરાણો
એને હાલીને જવાનું છે
ઉપાડ ઉપાડ.
નહીં ઉપાડો મામલો મેદાને ફોન ના ઉપડે ને.
એના એના પગમાં કાંઈ નો થયો, હાલીને જવાનું છે જોજે.
પગમાં કઈ ના થવું જોઈએ લવલી મને.
હા, તું એને કરે તો બે ચપટા ખાઈ લે.
તું એ બધું રેવા દે, બધું શીખી લીધું હોય તો
મને પગમાં કાંઈ થવું જોઈએ નહીં હો લવલી.
હા, બાકી આજ મજા આવી ગઈ.
હવે લવલી હેડ્યું છે ગાડી પાટા પરથી ઉતરે છે.
લ્યો, ભગવાન કન્ટેન્ટ ક્યાંકથી ગોતી તો દે જો.
હે કન્ટેન્ટ તો ભગવાન દુનિયામાંથી ગોતી દે.
હા,
હા
મુકાઈ ગયું.
મુકાઈ તો જુ મારા ભાઈ જોડેથી.
નહીં ક્યાં મુકાઈ ગયા?
જો
હવે તો આ ટી શર્ટ
લા લા જલ્દી લા જલ્દી લા જલ્દી લા.
ક્યાં ગયો? દુકાનમાં નહીં આવે?
એ એને લીધે લીધે
દુકાનમાં દુકાનમાં તો આવશે ને.
એની હોજરી છે હવે આવવાની. તને એમ લાગે એનો આવે? હે એને પડી હતી ને ભાઈ એક વખત જે આ મારી હતી ને મેં.
આયા હું
આ નહોતું જો કે બીજું હતું.
હા હા
આ આમાં લાઈટ આવે ને આયરી, આ એ આટલી જાડી લાઈટ છે મારો ઉપર આટલો ટુકડો, આટલો જ માપે.
હા હમ
અને બાવજી પકડાયા અને જે હાલી જાય એક.
હમ સમ્રાટી બોલી ગઈ,
હા
લઈને એટલે ગયો તું.
ના લોહી નતું નીકળ્યું, કઈ મારી તે ચાંબો પડી ચાંબો પડી ગયો તો હવે ના આવે એની પતી ગઈ કેસેટ.
કાળો સાંભો પડી ગયો છે. હવે નહીં આવે અંદર તો ઘરે જવાનું ત્યાંથી બારો બહાર.
तो अभी भाई हम दोनों आ गए हैं घर पे, अब खाना वाना खाएंगे,
બહુ ગીરી યાર, મારે અહીંથી ત્યાં લાંબુ થવું ને હવારે થાકી ગયો.
उसके बाद सोचेंगे क्या करेंगे क्या नहीं। ठीक है, भूख लगी है बहुत और दुख भी रहा है।
દેહગામ દે નહીં આવે.
सो गाइस भूख लगी है और Unnati Patel सो गए हैं। કેમ સુઈ ગઈ છે ખબર નહીં, પણ જમવાનું બનાવીને સૂતી છે કઈ. અને જમવામાં આજે છે ઓ વાહ
સારી વાત છે. પંજાબી ખાઈ ખાઈને ઠોકે
વાહ,
કાંદા ને બટેકા.
એ છાસ લાવવાની ભૂલી ગયે બ્રો, છાસ લઈ દે ને યાર. तो गाइस Unnati Patel को दुख रहा है माथा, ठीक है, और पार्टी बीमार पड़ गई है और ये इनका बीमार पड़ना थोड़ा दिक्कत वाला हो सकता है हमारे लिए, क्योंकि परसों शूट है हमारा। तो हमारे एक्ट्रेस, लीड एक्ट्रेस बारिश अगर बीमार हो गए तो हमारी दिक्कतें हो सकती है। Are you okay on that day, on our shoot day? ओह ऐसा करके इशारा किया है। <laughs> सो जा सो जा। तो एक्चुअली में गाइज हम लोग आ गए हैं अभी खाना खाने के लिए, ठीक है। और हमारे साथ है गौरव भाई, जी जे एस फाइव, जी जे मारे मत जा जी जे एस फाइव बाबू ગમે હે.
તો બદલી નાખ્યું ને બીજી મીડિયા.
બીજી મીડિયા, બીજી મીડિયા તો અલગ એકાઉન્ટ છે, આખું એકાઉન્ટ જ અલગ છે, આખું એકાઉન્ટ અલગ છે.
હા, એ તો કંપનીનું એકાઉન્ટ છે ને.
શ્રાવણ શ્રાવણના દિવસો મેન ગૌરવભાઈ બે નહીં પેલું ફ્રૂટ શું ખાધું હતું આપણે, bowl bowl exotic, actually exotic જ ફ્રૂટ ખાવાના, જેવા તેવા સાદા સાદા વાદા ના ખાવાના, એક્ઝોટિક જ ફ્રૂટ ખાવાના બાપુ.
exotic fruit. હા, જેવા તેવા સાદા ફ્રૂટ નહીં. હે
સારું રહે હેલ્થ માટે, સરસ રહે, સમજ્યા તમે?
સારું બે
સારું રહે.
સો ગાઈઝ, ચલો ભાઈ, રાતના વાગી ગયા છે, ખબર નહીં કેટલા, પણ સાડા બાર જેવું થયું બાબુ. So guys, bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.